આપણી આજુબાજુ જો ઈ પાણી ભરે છે, ત્યાં કચરો પડ્યો છે તો શું કરવાનું? વાળી નાખવાનું. શું કરી નાખવાનું? વાળી નાખવાનું. ક્યાંય કચરો રહેવા દેવાનો નહીં. પછી કચરો ક્યાં નાખી આવવાનો? ડસ્ટબિનમાં. જો અહીંયા ઈ કચરો ક્યાં નાખે છે? ડસ્ટબિનમાં નાખે છે. એમ નાખી દેવાનો. પછી પાણી હંમેશા ભરો માટલામાંથી, તો નળ હોય ને એમાં માટલામાં, એ નળમાંથી પાણી લેવાનું કે આવો ડોયો વાપરવાનો? જો એ ડોયો વાપરે છે, વાપરે છે. ડાયરેક્ટ ગ્લાસ માટલામાં આમ બોળાય નહીં, આપણો હાથ બોળાય નહીં. આવું ડોયા જેવું હોય ને, એ ડોયો બોળીને પછી ગ્લાસમાં પાણી નાખીને પછી પાણી પીવાનું. ડાયરેક્ટ આપણો હાથ બોળાય નહીં. અને કાં નળ હોય તો નળ ચાલુ કરીને ભરવાનું.
આમ પથ્થરની જેવા આવું આમ લઈ.
પછી અહીંયા શું કરે છે? જો આ છોકરી ટોયલેટ જાય છે તો પાણી ભરીને જાય છે. પાણી પેલાના જમાનામાં પાણી નહોતું, નળમાં નળ નહોતા, તો આવી રીતે પાણી ભરીને જતા. એટલે પાણી ટોયલેટ કરવા જાય આપણે, છી કરવા કે પીપી કરવા, તો પાણી નાખી દેવાનું. પીપી કરીને આવતું રહેવાય નહીં. તમે અહીંયા પીપી કરવા જાઓ તો પાણી નાખીને આવવાનું. એમનેમ પાણી એમનેમ કરીને આવતું રહેવાય નહીં. નહીંતર શું થાય? ત્યાં ગંદકી થાય, મચ્છર થાય, આપણને બધાને વાસ આવે, આવે ને? એટલે પીપી કરીને આવવાનું નહીં. શું કરવાનું? પીપી કરી લ્યો એટલે પાણી નાખવાનું. ત્યાં ડોલ ભરી હોય ને એટલે પાણી નાખી દેવાનું. જો પાણીથી હાથ ધોવો, પછી હાથ ધોઈ નાખવાના આપણા. હાથ કેવી રીતે ધોવાના? તો કે સાબુ લગાડવાનો. પેલા સાબુ લેવાનો. હા, જો સાબુ લેવાનો, પછી સાબુ બહુ ઘસવાનો. જો આવા ફીણ વળવા જોઈએ. ફીણ વળ્યા? બસ બસ. હા, જો આવી રીતે ફીણ વળવા જોઈએ અને પછી ફીણ વળી જાય પછી પાછો નળ ચાલુ કરીને આપણા હાથ ધોઈ નાખવાના, એટલે સાબુ બધો નીકળી જાય.
તાર જમવા આવું મારા રે? જમવા આવું? આમ વાર લાગશે. તેરી પણ ઘરે આવું તારે?